ચૈત્ર નવરાત્રિ સાથે ચૈત્ર મહિનાનો પ્રારંભ થયો છે. ચૈત્ર મહિનામાં લીમડાનું ખૂબ જ મહત્ત્વ છે. આરોગ્યની દ્રષ્ટિએ લીમડાના મોર, તેના પાન ખૂબ જ ઉપયોગી છે. આયુર્વેદ અને ભારતીય સંસ્કૃતિમાં લીમડાનું ખૂબ જ મહત્ત્વ છે. ચૈત્ર મહિનો આવતા જ શહેરમાં વિવિધ જગ્યાએ લીમડાના મોર એટલે કે એની ફૂલમંજરીનું વિતરણ થતું જોવા મળે છે. જે વિસ્તારમાં કે બગીચામાં લીમડાનું વૃક્ષ હોય ત્યાંથી લોકો તેના મોર અને પાન તોડી ઔષધીય ઉપયોગમાં લેતા હોય છે. આયુર્વેદમાં લીમડાને ઔષધીય ગુણોથી ભરપૂર માનવામાં આવે છે. તેના મોરને પાણી સાથે પીવાથી અનેક રોગોમાંથી મુક્તિ મળે છે. લીમડો ઔષધીય વૃક્ષ છે. તેના પાંદડા, તેના મૂળ, તેની લીંબોળી, તેની છાલ મનુષ્યને અનેકવિધ રોગોમાંથી મુક્તિ આપે છે. ચોખા કે અન્ય અનાજમાં લીમડાની ડાળી કે તેના સૂકા પાન મૂકવામાં આવે તો જીવાત પડતી નથી.